આજે હૃદયનું સફાઈ અભિયાન આદર્યું ને પછી કબાડીવાળાને બતાવ્યું, આ જો અઢળક સામાન છે, આ જો અઢળક સામાન છે. જૂની કટાઈ ગયેલી આશાઓની ટાંકણી, જૂની કટાઈ ગયેલી આશાઓની ટાંકણી, પુરાણા અરમાનોની ફાટી ગયેલી ડાયરી, કંઈક કેટલાય જૂના અને ખખડધજ સપના, કંઈક કેટલાય જૂના અને ખખડધજ સપના ને પસ્તી થઈ ગયેલી ઈચ્છાઓના પાના, સૌથી ગમતી યાદોનો મસમોટો પટારો, સૌથી ગમતી યાદોનો મસમોટો પટારો. કબાડીવાળાએ મોઢું મચકોડીને ત્રાડ પાડી, કંઈક કિંમતી હોય તો બતાવો ને, કંઈક કિંમતી હોય તો બતાવો ને. મેં કહ્યું હવે તો બસ, મેં કહ્યું હવે તો બસ ખંડેર થયેલા સંબંધોની થેલી પડી છે. પગ પછાડતા એણે ચાલતી પકડી. દોસ્તો, પગ પછાડતા એણે ચાલતી પકડી ને હું ફરી આ બધું હૃદયના એક ખૂણામાં સમેટીને પેલું ખોખલું તાળું મારવા લાગ્યો. ને હું ફરી આ બધું હૃદયના એક ખૂણામાં સમેટીને પેલું ખોખલું તાળું મારવા લાગ્યો, ખોખલું તાળું મારવા લાગ્યો. એ જ આશામાં કે પોપડા ઉખડી ગયેલી દિવાલ પર લટકતી ઈશ્વરની છબી આ બધું અકબંધ રાખશે ખરી? Himuraja આ બધું અકબંધ રાખશે ખરી? અકબંધ રાખશે ખરી?